જય માતાજી મિત્રો, સ્વાગત છે. સામે અત્યારે મિત્રો માલ પણ નીકળી રહ્યો છે અને જેનું ગ્રેડિંગ ચાલુ છે. તમને હું બતાવું માલનું ગ્રેડિંગ કેવી રીતે થાય. તો જોઈ શકો છો, આ ફ્રેશ માલ, આ ગ્રેડિંગ થઈ ચૂક્યો છે, અહીંયા ભરવાનો ચાલુ છે. આ બાકીનો ટેમ્પો પડ્યો છે અને કામકાજ બધું ચાલુ છે. આવો છે અત્યારે આ માલ. આની અંદર આ વ્યસ્ત માલ નીકળે છે. હમણાં બધું કામકાજ ચાલુ. અને વ્યસ્ત માલમાં જો ખાસ કરીને પ્લગ હશે કે જે અત્યારે ઊનની સાલમાં હરેક વ્યક્તિને અત્યારે હાર્યો પ્રશ્ન છે, બરાબર. આની અંદર આ બધું મિક્સમાં માલ છે. તો બન્યા રહો, હું તમને બતાવું કે ગ્રેડિંગ કેવી રીતે થાય અને આ ફ્રેશ માલ છે. તો ચલો મિત્રો, બન્યા રહો વિડીયોમાં. અને મિત્રો અત્યારે રાતના સાડા આઠ વાગ્યા છે અને અત્યારે ગ્રેડિંગ ચાલુ છે. જુઓ, દૂર દૂર સુધી તમને જ્યાં નજર પોકે ત્યાં અત્યારે માલ પડ્યો છે. અને આજ અધૂરામાં પૂરું અમારે આવી ગયા મહેમાન બિહારી જીધા દળવા આયા હતા મળવા. અને આ અમારે શીખો એપ ડાઉનલોડ કરો એ બરોબર, કારણ કે અત્યારે પોતે ઇન્સ્ટાની અંદર બહુ ધૂમ મચાવી રહ્યા છે. ફોન કરી પૂછ્યું, બકા પહોંચ્યા તમે ચેટલે? મેં કીધું તો તને જ્યાં ફેરે ઉતારી હતી એટલે આ પોતે પડી, બરોબર. એટલે ક્યાંય જુઓ ને તો આમ ઓળખજો. હવે આમ તો દાંત નથી રહ્યા, પણ છતાંય નાનો બાળ માણસ છે અને કોઈ કન્યા હોય તો જરૂરથી કહેજો, બરોબર. અને અત્યારે જો હમણાં પડ્યું છે ટોલું, અને આ અમારા ભાઈ અપુ મૂર્તિ ઊભા છે બતી કરીને, અને પોતાની આંસુ તો લાગે છે હોરર દેવી. બાકી અત્યારે શીખો એપ ડાઉનલોડ કરા રહ્યા, દાડમનું ગ્રેડિંગ ચાલુ છે. જુઓ તો મિત્રો, દિવસે નાનકડો એક વીડિયો કર્યો હતો અને બાકીને થોડુંક તમને આ અપડેટ આપવું એની બાકી હતી. જો હવે આ આ ખરાબ છે, આવા ફળ ખરાબ છે છે. એટલે અત્યારે શીખો એપ ડાઉનલોડ કરીને અમે ફળ વેણા છે. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.